નમસ્કાર, બાય સેલ હોલ્ડમાં આપનું સ્વાગત છે. હું છું પ્રીતિ દલાલ. સમાચારમાં આગળ નજર કરીશું, પણ પહેલાં નજર કરી લઈએ અત્યારની મેજર હેડલાઇન્સ પર. બજારમાં આવી શાનદાર તેજી. નિફ્ટીમાં નવા રેકોર્ડ હાઈ બન્યા બાદ થોડી નફા વસૂલી, પણ મંથલી એક્સપાયરીને દિવસે બેંક નિફ્ટીમાં દબાણ, તો મિડ કેપ અને સ્મોલ કેપ ઇન્ડેક્સ સતત બીજા દિવસે પહોંચ્યા નવા શિખર પર. નિફ્ટીના રેકોર્ડ હાઈમાં IT અને ફાર્મા ઇન્ડેક્સનો મોટો સપોર્ટ. IT અને ફાર્મા ઇન્ડેક્સ પણ પહોંચી નવા શિખર પર, પણ એફએમસીજી, રિયલ્ટી શેર્સમાં નફા વસૂલી. ફાર્મા શેર્સમાં સૌથી વધારે એક્શન. નિફ્ટી ફાર્મા ઇન્ડેક્સ પોણા ટકા ઉપર, સતત ત્રીજા દિવસે નોંધાઈ તેજી. ટોરન્ટ ફાર્મા, બાયોકોન, ઝાયડસ લાઈફ વાયદાના ટોપ ગેનર્સમાં સામેલ. બોનસને લઈને બોર્ડ બેઠક પહેલા એનબીસીસીનો શેર ચૌદ ટકા ઉપર. એકત્રીસ ઓગસ્ટે કંપનીએ બોલાવી બોર્ડ બેઠક. પાંચસો સત્તાવન કરોડ રૂપિયાના લાર્જ ટ્રેડ બાદ જીએમએમ ફોડલરમાં જોરદાર તેજી, શેર લગભગ સાડા આઠ ટકા જેટલો ઉછળ્યો. અને કાર રેન્ટલ સર્વિસ આપનાર કંપની ઇકોસ મોબિલિટી એન્ડ હોસ્પિટાલિટીનો આઈપીઓ આજે ખુલ્યો. ત્રણસો અઢારથી ત્રણસો ચોત્રીસ રૂપિયાની વચ્ચે છે પ્રાઇસ બેન્ડ. ઇસ્યુથી છસો એક કરોડ એકત્ર કરવાની યોજના. હાલ સુધીમાં આઈપીઓ અઠ્યાસી ટકા ભરાયો. અને ગુડ આફ્ટરનૂન. અને માર્કેટ પર આપણે નજર કરી લઈએ. અત્યારના માર્કેટમાં આપણે આજે એક ઓફકોર્સ સવારે આપણે ઓલ ટાઈમ હાઈ બનતા જોયા. અત્યારના પચીસ હજાર એકસો ત્રણની આસપાસ નિફ્ટી કામકાજ કરી રહ્યું છે. ચોત્રીસ બેઝિસ પોઈન્ટની તેજી સાથે એકત્રીસ બેઝિસ પોઈન્ટની તમને તેજી સેન્સેક્સમાં દેખાશે. એક્યાસી હજાર નવસો છાસઠના લેવલ. મિડ કેપ પર નજર કરો, ઓગણસાઠ હજાર બસો બાવનના લેવલ. અહીંયા તમને તેત્રીસ એક પોઈન્ટની તેજી દેખાશે, એટલે પાંચ એક બેઝિસ પોઈન્ટનો અહીંયા ફ્લેટ ટુ પોઝિટિવ કારોબાર છે. પણ બેંક નિફ્ટી, જેની આજે એક્સપાયરી પણ છે, અહીંયા આપણે આજે થોડું પ્રેશર જોઈ રહ્યા છે અને અહીંયા એક ફ્લેટ નેગેટિવ ઝોનમાં કામકાજ જોઈ રહ્યા છે. એક સબડ્યુડ પરફોર્મન્સ છે આજે. પણ એડવાન્સ ડિક્લાઇન પર નજર કરીએ અત્યારના તો વેચવાલી વધી ગઈ છે ખરીદદારી કરતાં. બારસો વીસ કાઉન્ટરમાં જ્યારે તમને વેચવાલી દેખાશે ત્યારે એક હજાર એકસો છ્યાસી કાઉન્ટરમાં ખરીદદારી દેખાશે. પછી અત્યારના આપણે ઘણા સેક્ટર્સમાં પ્રોફિટ બુકિંગ પણ જોઈ રહ્યા છે. પણ સ્ટોક સ્પેસિફિક મુવમેન્ટ જોઈએ તો એકદમ પોઝિટિવ છે અને ઘણા બધા કાઉન્ટર્સ એક ફિફ્ટી ટુ વીક્સ હાઈ પણ બનાવ્યા છે. એમાં ડીવીસ લેબ હોય, Infosys, Bharti Airtel, Tech Mahindra, Bajaj Auto and so on and so forth, અહીંયા આપણે સારું એવી ખરીદદારી જોઈ રહ્યા છે. પણ વધારે વાતચીત કરીશું, જીએમ ફાઇનાન્શિયલ સર્વિસીસના તેજસ શાહ આપણી સાથે જોડાઈ ગયા છે. તેજસભાઈ, ઘણું સ્વાગત છે તમારું. આજે નિફ્ટીએ ઓલ ટાઈમ હાઈ બનાવ્યા છે, આપણે જેની રાહ જોઈ રહ્યા હતા, એક આપણે ફિગર અત્યારના એ પાર કર્યો છે. અત્યારના પચીસ હજાર એકસોની આસપાસ નિફ્ટી ચાલી રહ્યો છે. કઈ રીતના તમે ક્લોઝિંગ જોઈ રહ્યા છો અને શું આ ટ્રેન્ડ જે નિફ્ટીએ બનાવ્યો છે એ જળવાયેલો રહેશે? કઈ રીતના તમે જોઈ રહ્યા છો નિફ્ટીને?
ગુડ આફ્ટરનૂન તમને ને તમામ દર્શકોને. નિફ્ટીની આપણે વાત કરીએ તો આજે સાચે જ એક ઐતિહાસિક નવો હાઈ બનાવ્યો છે. ઇવન તમે જોશો તો Nifty mid cap hundred index અને નિફ્ટી સ્મોલ કેપ હંડ્રેડ ઇન્ડેક્સે બી નવા એક શિખર છૂયા છે. મને લાગે છે કે ચાર્ટ સેટઅપ હજુ બી સ્ટ્રોંગ છે, કોઈ ખરાબી છે નહીં. થોડું બજાર ઓવરબોટ છે તો મે બી કદાચ બે ત્રણ દિવસ કન્સોલિડેટ કરી શકે એક્સપાયરીના હિસાબે, પણ જ્યાં સુધી નીચે સપોર્ટ નથી બ્રીચ થતા ત્યાં સુધી કોઈ મેજર કરેક્શન એક્સપેક્ટેડ છે નહીં. પચીસ હજારનો હવે એક સાયકોલોજીકલ સપોર્ટ બની જશે નિફ્ટીમાં અને એની નીચે જે મેજર સપોર્ટ છે એ ચોવીસ હજાર આઠસો આઠસો પચાસની વચ્ચે છે. તો જ્યાં સુધી આ બંને સપોર્ટ લેવલ ઇન્ટેક્ટ છે, મને લાગે છે કે નિફ્ટી અહીંયાથી બી રેલી કરી શકે છે અને આવનારા આઠથી દસ દિવસના ટાઈમ હોરાઇઝનથી પચીસ ત્રણસોથી લઈને પચીસ પાંચસો સુધીના બી લેવલ નિફ્ટીમાં જોઈ શકાય.
ઓકે, પચીસ ત્રણસો સુધી અત્યારના નિફ્ટી આપણે જઈ જતા જોઈ શકીએ છીએ. પણ બેંક નિફ્ટી બી આજે એક્સપાયરી પણ છે, કઈ રીતના તમે જોઈ રહ્યા છો બેંક નિફ્ટી? કેવું લાગે તમને એઝ અગેન્સ્ટ નિફ્ટી? કર
બેંક નિફ્ટીનું આજે જરા પરફોર્મન્સ થોડું વેચવાલીનું દબાવ છે, પણ બેંક નિફ્ટીમાં બી તમે જોશો તો છેલ્લા ઘણા દિવસથી બેંક નિફ્ટી એની જે વીસ દિવસ અને પચાસ દિવસની મૂવિંગ એવરેજ છે જે પચાસ હજાર આઠસોની આજુબાજુ આવી રહ્યું છે, તો એની ઉપર જ સસ્ટેન કરી રહ્યું છે. એકાવન હજાર ત્રણસોની આજુબાજુ એક માઇનર હર્ડલ છે બેંક નિફ્ટીમાં. મને લાગે છે આ એકાવન ત્રણસોનું લેવલ જો ક્લોઝિંગ બેસિસ પર સરપાસ કરશે તો બેંક નિફ્ટીમાં બી પાછું ફ્રેશ બાયિંગ મોમેન્ટમ આવી શકે છે અને એકાવન હજાર આઠસોથી લઈને બાવન હજાર સુધીના બી લેવલ બેંક નિફ્ટીમાં આપણે જોઈ શકીએ. તો જ્યાં સુધી પચાસ હજાર આઠસોનું લેવલ બેંક નિફ્ટી બ્રીચ નથી કરતું અને ક્લોઝિંગ બેસિસ થોડું જે ટેકનિકલ સ્ટ્રક્ચર છે હજુ બી સાઇડવેઝ ટુ માઇલ્ડલી પોઝિટિવ જ છે.
Okay, sideways to mildly widely, sorry, mildly positive આપણે જોઈ રહ્યા છે, વાઇલ્ડલી પોઝિટિવ અત્યારના I think Nifty છે. પણ અત્યારના આજે આપણે જોઈ રહ્યા તો ઘણી સ્ટોક સ્પેસિફિક એક્શન છે, જે મેં તમને કહ્યું કે ઓફકોર્સ આજે ઘણા બધા કાઉન્ટર્સે, because નિફ્ટીએ આટલું પુશ થયું છે અને આઈટીનો આમાં મોટો રોલ છે, ફાર્માનો રોલ છે, એમાં ડિવીઝ લેબ જોઈ લો, ઇન્ફોસિસ, ટેક મહિન્દ્ર, ભારતી એરટેલ બીજો એક કાઉન્ટર છે, એ સિવાય બજાજ ઓટો ઓટો કાઉન્ટર્સમાંથી છે જેને એક ફિફ્ટી ટુ વીક્સ હાઈ બનાવ્યા છે. સાથે સન ફાર્મા ફાર્માસ્યુટિકલ્સમાંથી એક ફિફ્ટી ટુ વીક્સ હાઈ બનાવતા જોઈ રહ્યા છે. એસબીઆઈ લાઈફ, એચડીએફસી લાઈફ એક ફિફ્ટી ટુ વીક્સ હાઈ બનાવતા આપણે જોઈ રહ્યા છે. કોઈ કાઉન્ટર્સ તમને અત્યારના આમાંથી ઇન્ટરેસ્ટ કરે?
IT as a sector અમને ઘણું સારું લાગે છે. તમે છેલ્લા દિવસથી જોશો તો બેંક નિફ્ટી ઘણું અંડર પરફોર્મ કરી રહી હતી, પણ IT index માર્કેટને લીડ કરી રહી હતી અને IT index મને લાગે છે આવનારા દિવસોમાં બી આઉટ પરફોર્મન્સ એનું જારી રહેશે. તો જે ટોપ જે પિક્સ છે IT સ્ટોક્સમાં એ છે ઇન્ફોસિસ, ટીસીએસ અને એચસીએલ ટેક લિમિટેડ. આમાં જો કોઈ બી માઇનર ડિપ આવે તો આમાં ખરીદી કરવી જોઈએ. મને લાગે છે કે IT index જે હમણાં ચાલી રહ્યો છે એકતાલીસ હજારની આજુબાજુ, આવનારા દિવસોમાં તેતાલીસ હજાર સુધી બી જઈ શકે છે, તેતાલીસ થી ચુમ્માલીસ હજાર સુધી બી જશે. તો હજુ બી અહીંયાથી ત્રણ થી ચાર ટકાની અપસાઇડ પેન્ડિંગ છે IT ઇન્ડેક્સમાં. તો જે ટોપ પિક્સ મેં તમને જણાવ્યા, ઇન્ફોસિસ, ટીસીએસ અને એચસીએલ ટેક, એમાં જો કોઈ બી માઇનર કરેક્શન આવે તો બાઇંગ કરીને જ કામ કરવું જોઈએ.
ઓકે, તો ઇન્ફોસિસ, ટીસીએસ અને એચસીએલ ટેક, જેમાં માઇનર કરેક્શન આવે છે તો તમારે બાય ઓન ડિપ્સની રણનીતિથી ખરીદી કરીને ચાલવું જોઈએ. તો અત્યારના આઈટીની એક બોલબાલા વધી રહી છે અને આપણે જોયું છે કે IT ઘણા વખતથી સબડ્યુડ હતું ને હવે એક ફૂલ એક્શનમાં આવી રહ્યું છે. આ સવાલ જવાબ સાથે શરૂઆત કરીશું. સંતોષ મહેરાનો સવાલ આવી ગયો છે, આરઈસીમાં ફ્રેશ એન્ટ્રી લેવી છે અત્યારના, પણ લોંગ ટર્મ માટે લેવી છે તો લઈ શકાય?
મારા હિસાબથી આરઈસીમાં લોંગ ટર્મ માટે હમણાં આ લેવલ એડવાઇઝેબલ છે નહીં. કોઈને ટ્રેડિંગ માટે પોઝિશન લેવી હોય તો બાય કરી શકાય થોડું ડીપમાં પાંચસો એંસીના સ્ટોપ લોસ સાથે, પણ લોંગ ટર્મ માટે આ લેવલ એડવાઇઝેબલ નથી. અગર જો આ સ્ટોકમાં કોઈ કરેક્શન આવે દસ પંદર ટકાનું તો મારા હિસાબથી લોંગ ટર્મમાં એન્ટ્રી કરવી જોઈએ. કરંટ ભાવે એડવાઇઝેબલ નથી, because આ સ્ટોકે ઓલમોસ્ટ સારું એવું two X three X return આપી દીધું છે છેલ્લા બે ત્રણ વર્ષમાં, તો લોંગ ટર્મ માટે આ લેવલ પર એડવાઇઝેબલ નથી.
કયા લેવલથી જોવું જોઈએ તો જો એન્ટ્રી કરવી હોય તો?
આ સ્ટોકની જે two hundred day moving average છે એ ચારસો એંસીની આજુબાજુ છે, તો મારા હિસાબથી તો ideal level to enter long position be anywhere close to four eighty to five hundred level. આપણે બજેટ દિવસનો બી લો જોશું તો બી એ બી two hundred day moving એવરેજથી ફર્યો હતો, તો હવે two hundred day moving average છે એ લોંગ ટર્મ માટે સારી મૂવિંગ એવરેજ છે. કોઈને લોંગ ટર્મ Investment માટે તો એનું લેવલ બેસી રહ્યું છે ચારસો એંસીની આજુબાજુ, તો four eighty to five hundred will be ideal level to enter long position.
ચારસો એંશીથી પાંચસોના લેવલ આઈડિયલ લેવલ્સ રહેશે જો તમારે લોંગ ટાઈમ માટે આરઈસીમાં જો નિવેશ કરવું હોય તો. નેક્સ્ટ સવાલ પ્રિન્સ પ્રજાપતિનો છે, અદાની એન્ટરપ્રાઇઝીસમાં એમણે ખરીદારી ઇનિશિએટ કરવી છે લોંગ ટાઈમ માટે, પોસિબલ છે અત્યારના?
અદાની એન્ટરપ્રાઇઝમાં આ ભાવે એકવાર એન્ટ્રી કરી શકાય છે લોંગ ટર્મ માટે, પણ એમને એક સ્ટોપ લોસ રાખવો પડશે ટ્વેન્ટી એટ ફિફ્ટીનો. જ્યાં સુધી આ સ્ટોક ટ્વેન્ટી એટ ફિફ્ટીની નીચે જતું નથી, કરંટ ભાવે એકવાર એન્ટ્રી કરી શકાય છે અદાની એન્ટરપ્રાઇઝ.
બે હજાર આઠસો પચાસના સ્ટોપ લોસથી કરંટ લેવલ્સ પર તમે અહીંયા એન્ટ્રી કરી શકો છો અદાની એન્ટરપ્રાઇઝીસમાં. ટાર્ગેટ્સ શું રહેશે તેજસભાઈ?
આમાં જે ઇમિડિયેટ બેસિસ પર ટાર્ગેટ રહેશે એ બત્રીસો બત્રીસો પચાસનું રહેશે. બત્રીસો પચાસનું અગર લેવલ કુદાવે તો આપણે સાડા તેત્રીસો થી ચોત્રીસો સુધીના બી લેવલ જોઈ શકશું.
ઓકે, તો બત્રીસોથી બત્રીસો પચાસના આપણે અહીંયા લેવલ્સ જોઈ રહ્યા છે, પણ જો આ લેવલ્સ સરપાસ કરે છે તો તમે સાડા તેત્રીસોથી ચોત્રીસો રૂપિયાના પણ લેવલ્સ અહીંયા જોઈ શકો છો. તો Adani Enterprises, it's a go for you. તમે અત્યારના ઇન્વેસ્ટ કરી શકો છો, એન્ટ્રી કરી શકો છો. સાથે જ અહીંયા એક બ્રેકનો સમય થઈ ગયો છે, બ્રેક લઈ લઈએ અને પાછા ફરીશું. જોડાયેલા રહેજો અમારી સાથે.
બ્રેક પછી આપનું સ્વાગત છે અને નેક્સ્ટ સવાલ પર આપણે જોઈશું ને તેજસભાઈ, જે નેક્સ્ટ સવાલ આવી રહ્યો છે આવી રહ્યો છે ધ્વની જોશીનો. પોલીકેબ, બંધન બેંક અને એચડીએફસી લાઈફ ઇન્સ્યોરન્સ, આ ત્રણેય કાઉન્ટર્સમાં એમને શોર્ટ ટર્મ માટે એન્ટ્રી અત્યારે કરવી છે, ફ્રેશ એન્ટ્રી લઈ શકાય?
પોલીકેબ, બંધન બેંક,
સી લાઈફ.
સી, મારા હિસાબથી તો આ ત્રણેયમાંથી પોલીકેબ અને એચડીએફસી લાઈફ ના સ્ટ્રક્ચર વધારે સારું છે. બંધન બેંક થોડું અવોઇડ કરવું જોઈએ, તો ડેફિનેટલી આમાં બાય કરી શકાય. એચડીએફસી લાઈફ, એચડીએફસી લાઈફમાં થોડું ફ્રેશ બ્રેકઆઉટ આવ્યું છે સાતસો ને પચીસની ઉપર, તો અહીંયાથી જો માઇનર ડીપ આવે કરીબન સાતસો પચીસ ત્રીસની આજુબાજુ તો બાય કરવું જોઈએ with a stop loss below six ninety, અને ઉપરમાં લાગે છે સાતસો પંચોતેર થી લઈને સાતસો પંચાણું સુધીના લેવલ આપણે એચડીએફસી લાઈફમાં જોઈ શકશું. અને પોલીકેબ નું ચાર્ટ સ્ટ્રક્ચર થોડું બેટર છે કમ્પેર ટુ બંધન બેંક, તો પોલીકેબમાં બી કરંટ ભાવે બાઇંગ કરી શકાય છે. આમાં એમણે સ્ટોપ લોસ રાખવો પડશે, થોડો ડીપ સ્ટોપ લોસ રાખવો પડશે છ હજાર ચારસો પંદરનો, અને આમાં જે ટાર્ગેટ બેસી રહ્યા છે એ કરીબન બેસી રહ્યા છે સાત હજાર ત્રણસો ત્રીસ સુધી.
ઓકે, તો પોલીકેબ અને એચડીએફસી લાઈફ, યસ, તમે ખરીદી કરી શકો છો. બંધન બેંકમાં અમે તમને ખરીદીની સલાહ નથી આપી રહ્યા. છ હજાર ચારસો પંદર રૂપિયાનો સ્ટોપ લોસ તમારે પોલીકેબમાં રાખવો પડશે સાત હજાર ત્રણસો ત્રીસના ટાર્ગેટ્સ માટે. એચડીએફસી લાઈફમાં થોડી ઘટાડે ખરીદી કરો, અરાઉન્ડ સાતસો પચીસના લેવલથી તમારે ખરીદી કરવાની રહેશે અને ત્યારે તમારો છસો નેવું રૂપિયાનો સ્ટોપ લોસ રહેશે. સાતસો પચાસથી સાતસો પંચાણુંના તમને ટાર્ગેટ જોવા મળી શકે છે. તો એચડીએફસી લાઈફમાં સ્લાઇટ કુલ ડાઉન થવા દો એક વીસેક રૂપિયા અને પછી તમે ખરીદી કરી શકો છો. નેક્સ્ટ સવાલ પર જઈશું અને નેક્સ્ટ સવાલ જે આવી રહ્યો છે એ સંતોષ મહેરાનો આવી રહ્યો છે. એ કહી રહ્યા છે કે લોંગ ટર્મ માટે જો કોઈ ખરીદી કરવી હોય તો અત્યારના કોઈ કાઉન્ટર તમારા નજરમાં?
લોંગ ટર્મ માટે અગર જો એમને મિડ કેપ સ્મોલ કેપમાંથી કરવું હોય તો એસડબ્લ્યુ સોલારનું એક સારું એવું કાઉન્ટર છે. આ સ્ટોકે સારું એવું કરેક્શન આપી દીધું છે ઉપરમાં. રિસન્ટલી એને મે બે હજાર ચોવીસમાં આઠસો અઠ્યાવીસનો સ્વિંગ હાઈ બનાવ્યો હતો, એના પછી સ્ટોક છેલ્લા ત્રણ ચાર મહિનાથી કરેક્શન મોડમાં છે. મને લાગે છે કે આ સ્ટોક ઓલમોસ્ટ હવે કરેક્શનના એન્ડ પર છે અને આવનારા દિવસોમાં આ સ્ટોક આઉટ પરફોર્મન્સ બતાવશે, તો એક ડીપ સ્ટોપ લોસ રાખવો પડશે છસો રૂપિયાનો અને છસો રૂપિયાના સ્ટોપ લોસે બાય કરી શકાય for a target of eight hundred and twenty five on the higher side. તો જો કોઈ ઘટાડો આવે તો કાં તો કરંટ ભાવે બી બાય કરી શકાય S W solar.
Okay, Sterling and Wilson, S W solar ઘટાડે તમે બાય કરી શકો છો, અત્યારે બાય કરી શકો છો. અત્યારના આ હવે કરેક્શન ફેઝમાંથી બહાર નીકળવાની તૈયારીમાં છે. છસો ચુમ્મોતેરના અત્યારના લેવલ્સ ચાલી રહ્યા છે, આઠસો પચીસના તમને ટાર્ગેટ જોવા મળી શકે છે. તો હમણાં ખરીદી કરો, એવરી ડીપ પર ખરીદી કરો.
પણ અહીંયા તમે એન્ટ્રી લાંબા સમય માટે લઈ શકો છો. આ એક રિન્યુએબલ એનર્જીનો કાઉન્ટર છે, જેમાં ઘણા બધા આપણે અત્યારના અપમૂવ જોઈ રહ્યા છે આ સેક્ટરમાં, એટલે અહીંયા નજર રાખી શકો છો. નેક્સ્ટ સવાલ પર જઈશું અને નેક્સ્ટ સવાલ જે આવી રહ્યો છે એના પર નજર કરીએ તો નેક્સ્ટ પટેલ, નરેન્દ્ર પટેલનો સવાલ છે. પીએસપી પ્રોજેક્ટ સો કાઉન્ટર છે છસો એકાણું રૂપિયાના, હોલ્ડ કરી શકાય કે નીકળી જવું જોઈએ?
મારા હિસાબથી હોલ્ડ કહી શકાય. છસો સિત્તેરનો એક સ્ટોપ લોસ રાખીને હોલ્ડ કહી શકાય. આ સ્ટોકમાં જો સાતસો વીસ રૂપિયાની ઉપર સ્ટોક જશે તો મારા હિસાબથી ફ્રેશ બાઇંગ મોમેન્ટમ આવશે અને સાતસો પિસ્તાલીસથી લઈને સાતસો પચાસના ઇમિડિયેટ બેસિસ પર ટાર્ગેટ બેસશે, તો હોલ્ડ કરવાની સલાહ રહેશે with stop loss below six seventy.
તો હોલ્ડ કરજો. છસો સિત્તેર રૂપિયાનો તમે સ્ટોપ લોસ રાખજો. સાતસો વીસના આપણે ટાર્ગેટ જોઈ રહ્યા છીએ, સરપાસ કરે છે તો સાતસો પિસ્તાળીસ પ્લસના પણ આપણે લેવલ્સ જોવા મળી શકે છે, તો અત્યારના હોલ્ડ કરવાની સલાહ. નેક્સ્ટ તરુણ જાની, આઈઓસી અને ઝેન્ઝાર ટેકમાં કરંટ માર્કેટ પ્રાઇસથી એન્ટ્રી કરવી હોય તો કરી શકાય?
આઈઓસીમાં ડેફિનેટલી એન્ટ્રી કહી શકાય ટ્રેડિંગ માટે. વન સિક્સટી નાઇનનો સ્ટોપ લોસ રહેશે અને આમાં ટાર્ગેટ રહેશે વન એટી ફાઈવનું. અને સેકન્ડ સ્ટોક કયો કીધું?
ઝેન્ઝાર ટેક.
ઝેન્સાર ટેકનોલોજીનો બી ચાર્ટ સ્ટ્રક્ચર ઘણું સારું છે, તો આ બી સ્ટોક થોડું ઘટાડો આવે તો બાય કરવો જોઈએ, કરીબન સાતસો સાહીઠ પાસઠની આજુબાજુ, અને આમાં સ્ટોપ લોસ રાખવાનો રહેશે સાતસો ત્રીસનો અને આમાં ટાર્ગેટ રહેશે આઠસો પચીસથી લઈને આઠસો ચાલીસ સુધીના.
ઓકે, તો બંનેમાં તમે ખરીદી કરી શકો છો. આઈઓસીમાં એકસો ઓગણસિત્તેર રૂપિયાનો તમે સ્ટોપ લોસ રાખજો એકસો પંચ્યાસીના ટાર્ગેટ માટે. અને સાથે જ જો ઝેન્ઝાર ટેકની વાત કરીએ તો બાય ઓન ડિપની રણનીતિથી થોડું ખરીદજો. નિયરલી સાતસો સાહીઠના લેવલથી તમારે ખરીદી કરવાની રહેશે અને ત્યારે તમારે સાતસો ત્રીસનો એક સ્ટોપ લોસ મેન્ટેન કરવાનો રહેશે. આઠસો પચીસથી આઠસો ચાળીસના આપણે ટાર્ગેટ્સ અહીંયા જોઈ શકીએ છીએ, તો બાય ઓન ડિપની રણનીતિથી ઝેન્ઝાર ટેક પર તમે નજર રાખી શકો છો. નેક્સ્ટ સવાલ પર જઈએ અને નેક્સ્ટ સવાલ જે આવી રહ્યો છે એ છે શૈલેષ પટેલનો. એચસીએલ ટેક એક હજાર સાતસો વીસનો સપ્ટેમ્બરનો કોલ લેવો હોય શોર્ટ ટર્મ માટે તો લઈ શકાય?
જો એચસીએલ ટેકનું ચાર્ટ સ્ટ્રક્ચર ઘણું સ્ટ્રોંગ છે અને મને લાગે છે અહીંયાથી બી આ સ્ટોક એક આઉટ પરફોર્મન્સ બતાવશે. આ સ્ટોકે એક સત્તરસો રૂપિયાની ઉપર એક ફ્રેશ બ્રેકઆઉટ આપ્યું છે, પણ જેમ કે એમને કોલ લેવો છે તો મારા હિસાબથી થોડી કરેક્શનની રાહ જોવી જોઈએ. જો અહીંયાથી કોઈ માઇનર કરેક્શન આવે સોળસો નેવું અને સત્તરસોની આજુબાજુ જો સ્ટોક આવે કેશમાં, તો ત્યારે એમને કોલ બાય કરવો જોઈએ સપ્ટેમ્બર મંથ.
સોળસો નેવુંથી સત્તરસોની આસપાસ આવે ત્યારે તમે એચસીએલ ટેકનો કોલ બાય કરી શકો છો.
નેક્સ્ટ સવાલ પર જઈશું અને સૂર્ય પ્રજાપતિનો સવાલ આવ્યો છે. ઝાયડસ લાઈફ અને ઓરિયન્ટ સિમેન્ટમાં એમને એન્ટ્રી લેવી છે. ઝાયડસ લાઈફમાં આપણે આજે જોયું છે કે એમને એક એમના ડ્રગ માટે મંજૂરી મળી ગઈ છે, જે પાર્કિન્સન રિલેટેડ ટ્રીટમેન્ટ માટે યુઝ થાય છે. કઈ રીતના તમે જોશો ઝાયડસ લાઈફ અને ઓરિયન્ટ સિમેન્ટ?
મારા હિસાબથી ઝાયડસ લાઈફમાં તો એન્ટ્રી કરવા એડવાઇઝેબલ છે નહીં. સ્ટોકે એનું જે પ્રીવિયસ સ્વિંગ લો હતો એ તોડી નાખ્યો છેલ્લા બે ત્રણ દિવસથી અને સ્ટોક એની ફિફ્ટી ડે અને ટ્વેન્ટી ડે એક્સપોનેન્શિયલ મૂવિંગ એવરેજની નીચે ટ્રેડ કરી રહ્યું છે, તો મારા હિસાબથી આ સ્ટોક અવોઇડ કરવો જોઈએ. અને એઝ ફાર એઝ ઓરિયન્ટ સિમેન્ટનો કાઉન્ટર is concern, આ સ્ટોકમાં બી બાઇંગ એડવાઇઝેબલ છે નહીં, કારણ કે આના બી સપોર્ટ જે છે એ બ્રીચ કરી ગયા છે, તો બંને સ્ટોક અવોઇડ કરવા જોઈએ બાઇંગ માટે.
હમણાં તમને અમે એન્ટ્રી કરવાની સલાહ નથી આપી રહ્યા. પાર્થ દવેનો સવાલ છે, એમને બે સ્ટોકના સજેશન કે રેકમેન્ડેશન જોઈએ છે મિડ ટર્મ માટે, મીડિયમ ટર્મ ફ્રેમ માટે, અપાર્ટ ફ્રોમ બેન્કિંગ સેક્ટર, તો કોઈ નજરમાં?
જેમ કે મેં જણાવ્યું, એસડબ્લ્યુ સોલાર બી એક સારું કાઉન્ટર છે. આ સિવાય એક સ્વાન એનર્જીનું કાઉન્ટર બી સારું છે. મિડ ટર્મના હિસાબે જો એમને બાઇંગ કરવું હોય તો આ સ્ટોક બી અગર એમને સાડા છસો કે સવા છસોની આજુબાજુ આવે તો બાય કરવું જોઈએ. આમાં સ્ટોપ લોસ રાખવાનો રહેશે ફાઈવ નાઇન્ટીનું અને ત્રણથી છ મહિનાનો અગર ટાઈમ હોરાઇઝન તો તો આપણે આ સ્ટોકમાં સાડા સાતસોથી આઠસો સુધીના બી લેવલ જોઈ શકશું.
ઓકે, તો સ્વાન એનર્જી પાંચસો નેવું રૂપિયાનો સ્ટોપ લોસ, સાતસો પચાસથી આઠસોના લેવલ માટે તમે કામકાજ કરી શકો છો. અર્લિયર ઓન એમને સ્ટર્લિંગ એન્ડ વિલ્સનનો કાઉન્ટર આપ્યો હતો, એસડબ્લ્યુ સોલાર, એમાં પણ તમે નજર રાખી શકો છો અને અહીંયા તમે રોકાણ કરી શકો છો. આઠસો પચીસના ટાર્ગેટ માટે અહીંયા પણ કામકાજ થઈ શકે છે. છસો રૂપિયાનો સ્ટોપ લોસ રાખવાનો રહેશે. એ સાથે જ અહીંયા એક બ્રેકનો સમય થઈ ગયો છે. બ્રેક લઈ લઈએ અને પાછા ફરી જોડાયેલા રહેજો મારી સાથે.
બ્રેક પછી આપનું સ્વાગત છે. નેક્સ્ટ સવાલ છે નીતિન પટેલનું. ત્રણ કાઉન્ટર છે, એમાંથી આપણે ઓલરેડી આઈઓસી પર ચર્ચા કરી ચૂક્યા છે, તો લ્યુપિન અને જીઓમાં જો ફ્રેશ એન્ટ્રી કરવી હોય શોર્ટ ટર્મ માટે તો અત્યારના કરી શકાય?
લુપિને એક મલ્ટીયર બ્રેકઆઉટ આપ્યું છે સ્ટોકે. હમણાં રિસન્ટલી એનો જે પ્રીવિયસ ઓલ ટાઈમ હાઈ હતો એ એકવીસો ત્રીસની આજુબાજુ હતો, જે છેલ્લા બે ત્રણ દિવસથી સ્ટોક એની ઉપર સસ્ટેન કરી રહ્યો છે. તો મારા હિસાબથી તો આ કાઉન્ટરમાં થોડું ડીપ આવે, મે બી એકથી બે ટકાનું તો બાઇંગ કરવું જોઈએ. બે હજાર ને પચાસનો એમનો સ્ટોપ લોસ રહેશે અને ઉપરમાં મને લાગે છે સ્ટોક આ ચોવીસો થી પચીસો સુધીના બી લેવલ આપણે સ્ટોકમાં જોઈ શકાય. જીઓ ફાઇનાન્સની વાત કરીએ તો જીઓ ફાઇનાન્સ જો કોઈને લોંગ ટર્મ માટે લેવું હોય તો આ સ્ટોક સારો છે અને ઓલમોસ્ટ એની લોંગ ટર્મ જે સપોર્ટ છે ત્રણસો પંદરની આજુબાજુ સ્ટોક ચાલી રહ્યો છે, તો લોંગ ટર્મ માટે એડવાઇઝેબલ છે, પણ શોર્ટ ટર્મમાં સ્ટોકમાં કોઈ બાઇંગ મોમેન્ટમ છે નહીં. આ સ્ટોક ત્રણસો ચાલીસની ઉપર અગર જો નીકળશે તો જ મારા હિસાબથી આ સ્ટોકમાં ફ્રેશ બાઇંગ મોમેન્ટમ આવી શકે.
ઓકે, તો જીઓ ફાઇનાન્શિયલમાં લોંગ ટર્મ માટે યસ, તમે ખરીદી કરી શકો છો. ત્રણસો ચાળીસના લેવલ સરપાસ કરે છે પછી આપણે આ કાઉન્ટરમાં મોમેન્ટમ જોઈ શકીએ છીએ, તો શોર્ટ ટર્મ માટે અમે સજેસ્ટ નથી કરી રહ્યા. લ્યુપિન યસ, બે હજાર પચાસ ના તમે નજર રાખી શકો છો, સ્ટોપ લોસ સાથે અહીંયા કામકાજ કરી શકો છો. ચોવીસોથી પચીસોના ટાર્ગેટ માટે અહીંયા કામકાજ કરવાનું રહેશે, પણ બાય ઓન ડિપ્સની રણનીતિથી અહીંયા હજી એકથી બે ટકા આ કાઉન્ટરને કુલ ડાઉન થવા દો, પછી તમે એન્ટ્રી કરી શકો છો ને ત્યારે બે હજાર પચાસનો તમે સ્ટોપ લોસ રાખજો. સાથે આઈઓસી તમે પૂછ્યું હતું, અમે ઓલરેડી આ કાઉન્ટર ડિસ્કસ કરી ચૂક્યા છીએ. એકસો ઓગણસિત્તેર ના સ્ટોપ લોસ સાથે એકસો પંચ્યાસીના ટાર્ગેટ માટે તમે આઈઓસીમાં કામકાજ કરી શકો છો. નેક્સ્ટ સવાલ પર જઈશું અને નેક્સ્ટ સવાલ જે આવી રહ્યો છે એ આવી રહ્યો છે બેંક ઓફ બરોડા. એમની પાસે કાઉન્ટર છે રાકેશ બારોટ પાસે. શું કરવું જોઈએ, નીકળવું જોઈએ કે બન્યા રહી શકે છે? હવે એમને ટાઈમ ફ્રેમ નથી લખ્યો એટલે I don't know એમને કેટલો ટાઈમ ફ્રેમ છે, પણ બેંક ઓફ બરોડા કેવો લાગે?
See, P S U as a banking space છેલ્લા એક બે મહિનાથી એકદમ અંડર પરફોર્મન્સ બતાવી રહ્યું છે. બેંક ઓફ બરોડા બી સ્ટોકનું જે પરફોર્મન્સ છે એ હમણાં રિસન્ટલી એટલું સારું નથી. સ્ટોક એક કન્સોલિડેશન મોડમાં છે, પણ જો એમની પાસે લોંગ પોઝિશન હોય તો હોલ્ડ કરી શકાય છે. એક ટ્રેલિંગ સ્ટોપ લોસ એમને રાખવો પડશે ટુ ફોર્ટી થ્રીનો. જો આ સ્ટોક ઉપરમાં બસો પંચાવન બસો સાહીઠનું લેવલ કુદાવશે તો જ આમાં ફ્રેશ બાઇંગ મોમેન્ટમ આવશે, અધરવાઇઝ આ સ્ટોક એક કન્સોલિડેશન મોડમાં જતો રહ્યો છે, તો ટુ ફોર્ટી થ્રીના સ્ટોપ લોસથી સ્ટોક હોલ્ડ કરી શકે છે.
ઓકે, તો કોન્સોલિડેશન મૂડમાં આ કાઉન્ટર જતો રહ્યો છે. બસો તેતાળીસના લેવલથી તમે હોલ્ડ કરી શકો છો. બસો પંચાવન અને બસો સાહીઠના જ્યાં સુધી લેવલ્સ ક્રોસ નથી કરતો ત્યાં સુધી એક સબડ્યુડ ફોર્મમાં આ કાઉન્ટર રહી શકે છે. નેક્સ્ટ એક જીએમએમ ફોડલર માટે મારે તેજસભાઈ વાત કરવી હતી. આજે ત્યાં એક બ્લોક ડીલ થઈ છે અને આ કાઉન્ટર ઘણા વખતથી એકદમ સબડ્યુડ પરફોર્મન્સમાં હતો, પણ આજે એક આઠેક ટકા પ્લસની આપણે તેજી જોઈ. જીએમએમ ફોડલર કઈ રીતના જોશે?
સ્ટોક એક બ્રોડર રેન્જમાં કન્સોલિડેટ કરી રહ્યો છે. ઉપરમાં ચૌદસો નેવું થી પંદરસોનું એક સ્ટ્રોંગ રેઝિસ્ટન્સ છે અગર વીકલી ચાર્ટ જોશો તો, અને નીચેમાં બારસો પંચોતેર થી લઈને તેરસોની આજુબાજુ સપોર્ટ છે. તો મારા હિસાબથી આ સ્ટોકમાં એક બ્રેકઆઉટ આવવાની જરૂર છે. આજે સ્ટોકે એનું જે રેઝિસ્ટન્સ હતું પાર કર્યું હતું, પણ સસ્ટેન નથી થયું. તો જ્યાં સુધી પંદરસોની ઉપર સ્ટોક બંધ નથી આપતું, કોઈ મેજર મૂવ નથી આવી આવવાનો છે નહીં. અગર જો પંદરસોની ઉપર આ સ્ટોક બંધ આપે તો મારા હિસાબથી આ સ્ટોક ઓલમોસ્ટ ટેન પર્સન્ટની રેલી કરી શકે છે.
ઓકે, તો જીએમએમ ફોડલર જે આજે સ્ટોકિંગ ન્યૂઝ હતો, એક બ્લોક ડીલ થઈ છે ને એટલા માટે આજે આપણે એક સ્પાઇક જોયું હતું, પણ જેટલું સસ્ટેન થવું જોઈએ એટલું સસ્ટેન થયું નથી. પંદરસો રૂપિયાને જ્યારે પાર કરે છે, સસ્ટેન થાય છે, તો તેના પછી તમે દસેક ટકાનો રેલી આ કાઉન્ટર આપી શકે છે. પણ અત્યારના ઓફકોર્સ જેની પાસે છે મે બી હોલ્ડ કરી શકે છે, જે લોંગર ટર્મમાં બિલીવ કરે છે. બારસો પંચોતેરથી તેરસોના સ્ટોપલોસ સાથે અહીંયા તમે ઊભા રહી શકો છો. સાથે જ રજા લેવાનો સમય થઈ ગયો છે તેજસભાઈ, તો આપના કોઈ ડિસ્ક્લોઝર્સ?
તો જે બી સ્ટોક્સ આપણે ડિસ્કસ કર્યા છે એમાં મારી કોઈ વ્યક્તિગત પોઝિશન છે નહીં, પણ અમે અમારા ક્લાયન્ટોને રિકમેન્ડ કર્યા હોઈ શકે. શોમાં આમંત્રિત કરવા માટે આભાર તમારો.
જી તેજસભાઈ, આપનો પણ ઘણો આભાર અમારી સાથે જોડાવા બદલ અને સાથે જ મને પણ આપશો રજા, પર જોડાયેલા રહેજો CNBC Bajar સાથે, કારણ કે લઈને આવીશું વાયદાથી ફાયદો. નમસ્કાર.